મુફ્તી સલમાન અઝહરીની અટકાયત કરી. તેણે ગુજરાતના junagadhમાં કથિત દ્વેષપૂર્ણ ભાષણ આપ્યાના દિવસો પછી રાજ્ય પોલીસને મૌલવી અને અન્ય બે વિરુદ્ધ FIR દાખલ કરવા માટે પ્રોત્સાહિત કર્યા. અઝહરીને મુંબઈના Ghatkopar પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા છે અને તેના સેંકડો સમર્થકો બહાર એકઠા થયા છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે આ વિસ્તારમાં સુરક્ષા મજબૂત કરવામાં આવી છે. તેમના વકીલે કહ્યું કે ઉપદેશક તપાસમાં સહકાર આપવા તૈયાર હોવા છતાં પોલીસ તરફથી આ સંબંધમાં કોઈ જવાબ મળ્યો નથી. અગાઉના દિવસે તેના એક્સ હેન્ડલ પરથી શ્રેણીબદ્ધ પોસ્ટ બનાવવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે તેણે ગુજરાત એટીએસ, મુંબઈ એટીએસ અને ચિરાગનગર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ દ્વારા સવારે 11:56 અટકાયતમાં લેવામાં આવ્યા છે. 25-30 પોલીસ કર્મચારીઓએ મુફ્તી સલમાનની સોસાયટીને ઘેરી લીધી હતી અને તેમને તેમના નિવાસ સ્થાનથી અટકાયતમાં લીધા. એક પોસ્ટમાં જણાવ્યું હતું આવું એક પોસ્ટમાં જણાવ્યું હતું.